હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, अपनी યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે મેથ્સની અંદર જોઈશું આપણે ઝડપ, સમય, અંતર. આ ચેપ્ટરની અંદર આપણે બે પેટર્ન અગાઉ જોઈ ગયા છે. આજે જોઈશું પેટર્ન નંબર ત્રણ, બરાબર? જો મિત્રો, આજે આપણે ટ્રેન આધારિત દાખલા જોઈશું. એમાં બે વિરુદ્ધ દિશામાં આવતી ટ્રેનો, એના વિશે આજે દાખલા ગણીશું. બે વિરુદ્ધ દિશા એટલે મિત્રો, જો આ ટ્રેન છે તો આ ટ્રેન એક આ બાજુ જાય છે અને બીજી ટ્રેન આ બાજુથી આવે છે, બરોબર? તો બંને સામ સામે આવે છે વિરુદ્ધ દિશામાંથી. એટલે અહીંયા આપણે બીજું કશું છે નહીં મિત્રો, એ બંને ટ્રેનો સામ સામે આવે છે તો બંને ક્રોસ કેટલા સમયમાં કરે છે, એ ક્રોસ કરે એ જ સમય આપણે શોધવાનો છે, બીજું કશું છે નહીં, બરાબર? તો ચાલો મિત્રો, આપણે દાખલો ગણીશું એટલે સૌથી વધુ ખ્યાલ આવી જશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા રકમની અંદર શું કે છે? સામ સામે આવતી બે ટ્રેનોની લંબાઈ અનુક્રમે એકસો સાઠ મીટર અને એકસો ચાલીસ. જો એક છે એકસો સાઠ મીટર લાંબી અને બીજી છે એકસો ને ચાલીસ મીટર લાંબી, બરોબર? અહીં લંબાઈ આપી દીધી છે અને ઝડપ પણ આપી દીધી છે. તો ઝડપ બંને ટ્રેનોની કેટલી છે મિત્રો? એકની ત્રીસ પ્રતિ કિલોમીટર કલાક અને બીજીની છે ચોવીસ કિલોમીટર પ્રતિ કલાક. તો જો મિત્રો, અહીંયા રકમની અંદર જો લંબાઈ મીટરમાં છે અને ઝડપ કિલોમીટરમાં છે, તો જો મિત્રો, એક જ રકમની અંદર બંને માપ શક્ય નથી, બરોબર? તો આપણે દાખલો ગણી ના શકીએ, જેના માટે આપણે કિલોમીટરનું મીટરમાં કન્વર્ટ કરી દઈએ, બરોબર? તો એના માટે આપણે શું કરીશું? અહીંયા કિલોમીટર કિલોમીટર અને કલાકનું પ્રતિ કલાકનું શું કરીશું? મીટર સેકન્ડમાં કન્વર્ટ કરીશું, બરોબર? મીટર અને સેકન્ડમાં કન્વર્ટ કરતાં આપને આ સંખ્યા મળશે પાંચ છેદમાં અઢાર. આના દ્વારા આપને દાખલો ગણવાનો છે, બરાબર? અને કદાચ મિત્રો એવું હોય, ચાલો અહીંયા કિલોમીટર કલાક છે અને કદાચ તમને આપેલું હોય મીટર સેકન્ડનું, મીટર સેકન્ડનું કિલોમીટરમાં કન્વર્ટ કરતા, કિલોમીટર અને કલાકમાં કન્વર્ટ કરતા કઈ રકમ મળશે? તો અઢાર છેદમાં પાંચ. જે આ સંખ્યા છે એને ઉલટાઈ દેવાની, બરોબર? તો તમને એવું લાગશે મિત્રો કે આ પાંચ છેદમાં અઢાર ક્યાંથી આવ્યા? તો જો મિત્રો, એક કિલોમીટર એક કિલોમીટર બરાબર કેટલા મીટર થશે? હજાર મીટર, બરાબર? હજાર મીટર થશે. અને એક કલાક બરાબર એક કલાક બરાબર સાઠ મિનિટ, બરાબર? અને સાઠ મિનિટના કેટલા? છત્રીસો સેકન્ડ થશે. કેટલા? છત્રીસો સેકન્ડ થશે.
તો જો મિત્રો, હવે જે ઉડે તેને ઉડાડી દઈશું. આ જીરો, આ જીરો, આ જીરો, આ જીરો. તો ઉપર દસ છે તો પાંચ ગુણ્યા બે કરીશું અને છત્રીસને આપણે અઢાર ગુણ્યા બે કરીશું, બરાબર? તો આ બે આ બે ઉડી જશે, તો આ બાજુ કેટલા રહેશે? પાંચ છેદમાં અઢાર. તો જો મિત્રો, પાંચ છેદમાં અઢાર આ રીતના આવે છે, બરાબર? તો હવે આપણે કિલોમીટરનું મીટરમાં કન્વર્ટ કરતા આ રકમ આપણે દાખલામાં સૂત્રમાં લખીશું, બરાબર? આના દ્વારા આપણે દાખલો ગણીશું. તો ચાલો આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર એક જોઈશું. સૌપ્રથમ રકમ જોઈએ. સામ સામે આવતી બે ટ્રેનોની લંબાઈ અનુક્રમે એકસો સાઠ મીટર અને એકસો ચાલીસ મીટર છે તથા તેમની ઝડપો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક અને ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની છે, તો એકબીજાને કેટલા સમયમાં પસાર કરે, બરોબર? તો અહીંયા આપણે શું કરવાનું છે મિત્રો? જો આ રીતના વિરુદ્ધ દિશામાં આવતી ટ્રેનો છે, બીજી આ બાજુથી આવે છે, બીજી, તો કેટલા સમયમાં ક્રોસ કરે એ આપણે શોધવાનું છે. એટલે આપણે સમય, બરાબર? તો ચાલો સમય બરાબર શું કરીશું? સૂત્રની અંદર અંતરનો સરવાળો, બરાબર? અંતરનો સરવાળો અને છેદમાં શું કરીશું? ઝડપનો ઝડપનો સરવાળો, બરાબર? સરવાળો. તો જો મિત્રો, હવે અંતર કયું છે? તો આ એ એકસો સાઠ, એકસો સાઠ પ્લસ એકસો ને ચાલીસ, બરાબર? આ એ અંતર છે. અને ઝડપો કઈ છે? તો ત્રીસ ને ચોવીસ, ત્રીસ પ્લસ ચોવીસ આ ઝડપો છે. તો હવે શું કરીશું? બંનેનો સરવાળો. જો એકસો સાઠ પ્લસ એકસો ચાલીસ એટલે જો મિત્રો ત્રણસો થશે, બરાબર? અને નીચે ત્રીસ પ્લસ ચોવીસ તો ચોપન થશે, બરાબર? ગુણ્યા હવે આપણે કિલોમીટરનું કલાક, કિલોમીટર કલાકનું મીટર સેકન્ડમાં કન્વર્ટ કરતાં આપણે આ રકમ લખીશું હવે, બરાબર? ગુણ્યા પાંચ છેદમાં અઢાર. તો જો મિત્રો, હવે ત્રણસો છેદમાં ચોપન ગુણ્યા, જો મિત્રો અહીંયા છેદનો પણ છેદ ના હોઈ શકે એટલે રકમ ઉલટી કરીને અઢાર ઉપર લખીશું અને પાંચ નીચે. ચાલો મિત્રો, જે ઉડે તેને ઉડાડીશું હવે. અઢાર તરી ચોપન અને સો તરી ત્રણસો, બરાબર? એ જ રીતના વીસ પંચા સો, બરાબર? તો જો મિત્રો, અહીંયા વીસ સેકન્ડ કેટલો સમય લાગશે મિત્રો ક્રોસ કરતા? બંને ટ્રેનો, જો બંને ટ્રેનો વિરુદ્ધ દિશામાં આવે છે, એમને ક્રોસ કરતા વીસ સેકન્ડનો સમય લાગશે. કેટલો? વીસ સેકન્ડનો સમય લાગશે. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બે જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીશું. શું કહે છે? વિરુદ્ધ દિશામાંથી આવતી ટ્રેનોની લંબાઈ અનુક્રમે નેવું મીટર અને એકસો પાંત્રીસ મીટર છે, બરોબર? તથા તેમની ઝડપો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની છે, તો તે એકબીજાને કેટલા સમયમાં પસાર કરે, બરોબર? તો અહીંયા પણ મિત્રો એવું જ છે, બરોબર? સામ સામે આવતી ટ્રેનો બંને વિરુદ્ધ દિશામાં આવતી અને કેટલા સમયમાં ક્રોસ કરશે એ આપણે શોધવાનું છે. તો આપણે સમય શોધશું એટલે આપણે સૂત્રની મુજબથી સૂત્ર પ્રમાણે સમય બરાબર અંતરનો સરવાળો, બરોબર? અંતર છેદમાં ઝડપ હોય છે, બરોબર? આ સૂત્ર છે, બરોબર મિત્રો? તો અહીંયા આપણે સરવાળો લખી દઈશું, સરવાળો, બરોબર? અહીંયા ઝડપનો સરવાળો, સરવાળો, બરોબર? તો હવે શું કરીશું? જો અહીંયા લંબાઈ એટલે નેવું પ્લસ એકસો ને પાંત્રીસ, નેવું પ્લસ એકસો પાંત્રીસ, અને ઝડપ કેટલી છે? તો કે ચાલીસ પ્લસ પચાસ, બરોબર? તો જો મિત્રો હવે નેવું પ્લસ એકસો પાંત્રીસ કેટલા થશે મિત્રો? બસો ને પચીસ થશે, બરોબર? ચાલો ચાલીસ પ્લસ પચાસ તો અહીંયા નેવું થશે, બરાબર? અને હવે જો મિત્રો આપણે લખવાનું છે કિલોમીટર કલાકનું મીટર સેકન્ડમાં પ્રમાણિત કર્યું છે તો કેટલા આવશે? હવે અહીંયા પાંચ છેદમાં અઢાર આવશે, બરોબર? તો ચાલો આગળનો સ્ટેપ, બસો ને પચીસ છેદમાં નેવું ગુણ્યા, જો મિત્રો છેદનો છેદ ના હોઈ શકે તો અઢાર ઉપર જશે અને પાંચ નીચે, બરોબર? તો અહીંયા શું છે હવે? અઢાર પંચા નેવું, અઢાર પંચા નેવું, બરાબર? તો હવે જો મિત્રો અહીંયા ઉપર બસો પચીસ અને નીચે પાંચ પાંચ પચીસ, બરાબર? તો હવે ઉડાડીશું, પચીસ નવા કેટલા થશે? તો બસો ને પચીસ. તો અહીંયા જવાબ આવશે મિત્રો નવ સેકન્ડ. કેટલા? નવ સેકન્ડમાં. તો અહીં આપને જવાબ મળે છે ફક્ત નવ, બરોબર? તો નવ સેકન્ડનો સમય લાગશે. તો જો મિત્રો અહીંયા બંને આ પરસ્પર જે વિરુદ્ધ આવતી ટ્રેનો છે એમને ક્રોસ કરતાં કેટલો સમય લાગશે? તો ફક્ત નવ સેકન્ડનો સમય લાગશે, બરોબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈશું. શું કહે છે? રકમ વાંચીશું, બરોબર? ચાલો, સામ સામે આવતી બે ટ્રેનોની લંબાઈ અનુક્રમે બસો સાઠ મીટર અને બસો ચાલીસ મીટર છે, બરોબર? તથા તેમની ઝડપો નેવું કિલોમીટર કલાકની અને એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની છે. તો એકબીજાને કેટલા સમયમાં પસાર કરે? તો જો મિત્રો અહીંયા સામ સામે અને ઘણી વખત પરીક્ષામાં આને વિરુદ્ધ દિશામાં પણ વિરુદ્ધ એ શબ્દ પણ વાપરી શકે છે, બરોબર? તો ચાલો આપણે અહીંયા સમય શોધવાનો છે, બરોબર? તો આપણે સૂત્ર લખીશું, સમય બરાબર અંતર છેદમાં ઝડપ, બરાબર? તો આનો આપણે શું કરવાનો છે? સરવાળો, એટલે લખી દઈશું સરવાળો અને ઝડપનો પણ સરવાળો, બરોબર? તો ચાલો મિત્રો હવે શું કરીશું? અંતર એટલે બસો સાઠ પ્લસ બસો ને ચાલીસ, બરાબર? આ અંતર છે, બરોબર? અને ઝડપ કેટલી છે? તો નેવું પ્લસ એકસો ને દસ. તો ચાલો આનો સરવાળો કરીશું. બસો સાઠ પ્લસ બસો ચાલીસ કેટલા થશે મિત્રો? પાંચસો થશે, બરોબર? અને નેવું પ્લસ એકસો દસ તો અહીંયા બસો થશે. ગુણ્યા હવે આપણે શું કરીશું? જે કિલોમીટર પ્રતિ કલાકનું મીટર પ્રતિ સેકન્ડમાં જે કન્વર્ટ કર્યું છે તો રકમ આપણે જે મળે એ અહીંયા લખવાની છે પાંચ છેદમાં અઢાર, બરોબર?
તો જો મિત્રો, હવે શું કરીશું? પાંચસો છેદમાં બસો ગુણ્યા, જો છેદનો છેદ ના હોઈ શકે એટલે અઢાર ઉપર જશે અને પાંચ નીચે, જે ઉડે તેને ઉડાડી દઈશું. આ બે જીરો કટ થશે, નવ દુ અઢાર અને આ પાંચ આ પાંચ કટ થઈ જાય, તો રહેશે કેટલા મિત્રો? અહીંયા પણ નવ રહેશે, બરોબર? તો અહીંયા નવ સેકન્ડનો સમય લાગશે. શું છે? તો બંને ટ્રેનોને એકબીજાને ક્રોસ થતાં કેટલો સમય લાગશે? ફક્ત, તો ચલો મિત્રો, અહીંયા બંને ટ્રેનોને પસાર કરતા ફક્ત નવ સેકન્ડનો સમય લાગે છે, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈશું. શું કહે છે રકમ વાંચીએ. એકસો દસ મીટર લાંબી ટ્રેનની સામે એક માણસ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડીને આવે છે, બરોબર? અહીં ટ્રેનની ઝડપ બાસઠ કિલોમીટર કલાકની છે, તો તે કેટલા સમયમાં પસાર કરે? જો મિત્રો, અહીંયા થોડી રકમમાં ફેરફાર છે, બરોબર? અહીં ફક્ત ટ્રેનની એટલી જ લંબાઈ આપી છે, અહીંયા માણસ છે, તો માણસ ફક્ત માણસની અહીંયા ઝડપ એટલી જોવા મળશે. જો માણસની કોઈ લંબાઈ કે પહોળાઈ એવું આવતું નહીં, બરોબર? તો અહીંયા ખાલી ટ્રેનની એટલી જ લંબાઈ હશે, તો આપણે એટલી જ જોઈશું, બરોબર? સૂત્રો તો સેમ જ છે, બરોબર મિત્રો? તો સમય બરાબર શું લખીશું? અંતર છેદમાં ઝડપ, બરાબર? તો હવે એનો સરવાળો કરીશું, એટલે સરવાળો લખી દઈશું, સરવાળો, પછી અહીંયા પણ સરવાળો. જો મિત્રો, આ તમારી પ્રેક્ટિસ તમારા માટે લખીએ છે, તમને પ્રેક્ટિસ થઈ જાય એટલે આ ફક્ત દસથી પંદર સેકન્ડમાં જવાબ આવી જાય. આવું બધું તમારે લખવા રહેવાનું નહીં, બરાબર? આ તો ખાલી સમજ માટે લખીએ છીએ, બરાબર? તો ચાલો હવે આ અંતર કેટલું છે? એકસો ને દસ મીટર, બરાબર? ચાલો હવે ઝડપ, તો માણસની ઝડપ છે ચાર પ્લસ ટ્રેનની ઝડપ બાસઠ, બરાબર? તો બાસઠ. તો ચાલો હવે સરવાળો કરી દઈએ, એકસો ને દસ અને અહીંયા બાસઠ પ્લસ ચાર એટલે છાસઠ થશે, બરાબર મિત્રો? હવે આપણે કિલોમીટર પ્રતિ કલાકનું મીટર સેકન્ડમાં કન્વર્ટ કર્યું, એની રકમ છે અહીંયા પાંચ છેદમાં અઢાર. તો જો મિત્રો, હવે શું કરીશું અહીંયા? જો મિત્રો, હવે અહીંયા જે એકસો દસ અને છાસઠ, બરાબર, ગુણ્યા, હવે જે આ છેદનો છેદ ના હોઈ શકે એટલે અઢાર ઉપર લખીશું અને પાંચ નીચે. તો દરેકમાં તમે ના લખો તો ચાલે મિત્રો, બરોબર? અઢાર છેદમાં પાંચ તમારે લખી દેવાનું, આ તો ખાલી સમજ માટે છે, બરોબર? તમારે આવું નહીં કરવાનું, ડાયરેક્ટ અઢાર છેદમાં પાંચ કરી દેવાના. જો હવે જે ઉડે તેને ઉડાડીશું મિત્રો. તો શું કરીશું અહીંયા? સૌપ્રથમ છાસઠ, બરાબર? તો ચાલો અને જે ઉડે તેને ઉડાડીશું, એટલે અહીંયા ઉપર કેટલા છે મિત્રો? એકસો ને દસ, બરાબર? નીચે છાસઠ. તો આને છૂટા કરીએ, અગિયાર ગુણ્યા છ. એ જ રીતના આને પણ કરીશું, અગિયારે દાન દસ, બરાબર? તો જો મિત્રો, હવે આ અગિયાર આ અગિયાર નીકળી જશે, બરાબર? પાંચ દુ દસ, અહીંયા છ તરી અઢાર, તો રહેશે કેટલા મિત્રો? ત્રણ દુ છ. તો જો મિત્રો, અહીંયા રહેશે છ. જવાબ કેટલો આવ્યો? છ સેકન્ડ. તો અહીંયા કેટલા સમયમાં પસાર કરી જશે? તો છ સેકન્ડનો સમય લાગશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈશું. શું કહે છે? રકમ વાંચીશું, બરોબર? તો અહીં એકસો વીસ મીટર લાંબી ટ્રેનની સામે એક માણસ કેટલી આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડીને આવે છે, બરોબર? હવે ટ્રેનની ઝડપ અહીં કેટલી છે? ચોસઠ કિલોમીટર પ્રતિ કલાકની છે. તો કેટલા સમયમાં પસાર કરે? તો બંને અહીંયા એવું છે, બરોબર મિત્રો? ટ્રેન આ બાજુથી આવે છે અને માણસ પણ આ બાજુથી દોડીને આવે છે. બંનેની ઝડપ અહીંયા માણસની આઠ પ્રતિ કિલોમીટર કલાકની છે અને ટ્રેનની ચોસઠ પ્રતિ કિલોમીટર કલાકની છે, બરાબર? તો આ બંને કેટલા સમયમાં પસાર કરે? તો આપણે શું શોધવાનું છે? સમય. તો જો મિત્રો, સમય માટેનું આપનું સૂત્ર શું છે? તો અંતર છેદમાં ઝડપ, બરાબર? તો અહીંયા શું કરીશું? સરવાળો, એટલે સરવાળો લખી દઈશું મિત્રો, બરાબર? સરવાળો, અહીંયા નીચે પણ સરવાળો. તો હવે અંતર તો ખાલી ફક્ત ટ્રેનની એટલું જ અંતર હશે, માણસનું અંતર આવશે નહીં, બરાબર? ચાલો ઝડપ, તો માણસની ઝડપ હશે આઠ પ્લસ કેટલી છે? ચોસઠ, બરાબર? તો જો હવે શું કરીશું? એકસો વીસ ચોસઠ પ્લસ આઠ તો બોતેર. જો મિત્રો, હવે શું છે? તો કિલોમીટર કલાકનું મીટર સેકન્ડમાં કન્વર્ટ કરતા હવે આપણે ડાયરેક્ટ જ લખી દઈશું, આપણે અઢાર છેદમાં પાંચ લખી દઈશું, બરાબર? તો હવે અહીંયા જે ઉડે તેને ઉડાડી દઈશું, અઢાર ચોક બોતેર, બરાબર? તો ઉપર કેટલા છે? એકસો ને વીસ, ચાર પંચન વીસ નીચે, બરાબર? તો જો મિત્રો, અહીંયા વીસ પંચા સો અને વીસ છંગ એકસો ને વીસ થાય, તો અહીંયા છ સેકન્ડનો સમય લાગશે. કેટલો મિત્રો? છ સેકન્ડનો સમય લાગશે. તો ચાલો મિત્રો, આપણે પેટર્ન નંબર ત્રણની અંદર ટ્રેન આધારિત દાખલા જોયા, એમાં બે વિરુદ્ધ દિશામાં આવતી ટ્રેનો, એના વિશે આપણે અહીંયા થોડા સમ ગણ્યા છે, થોડા દાખલા ગણ્યા છે, બરાબર? હવે આપણે પેટર્ન નંબર ચારની અંદર અહીંયા બે બંને ટ્રેનો એક જ દિશામાં જાય એ દાખલા આપણે ગણીશું, બરાબર? અહીંયા બે વિરુદ્ધ દિશામાં છે, તો હવે પછી આપણે બંને ટ્રેનો એક જ દિશામાં જાય છે તેનો તેની ઝડપ અને સમય આપણે શોધવાની છે, બરાબર? તો ચાલો મિત્રો, આપણે હવે પેટર્ન નંબર ચારની અંદર મળીશું. અને જો મિત્રો અમારો વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.